Is it even an S U V if it forgot what adventure feels like? These didn't. Drive the fully loaded Tata Safari and Tata Harrier twenty twenty-five Adventure X. Reclaim your adventure.
શહેરના અગ્રણી ઉદ્યોગપતિ અને ધર્મપરાયણ કર્મઠ શ્રી બુધાભાઈ પટેલ દ્વારા પ્રતિવર્ષ શહેરના એક હજારથી વધુ લોકોને સ્પેશિયલ ટ્રેન દ્વારા જાત્રા કરાવાય છે. અત્રે નોંધનીય બાબત એ છે કે એકલા જાત્રાએ ન જઈ શકતા લોકોની પસંદગી જાત્રા માટે કરવામાં આવે છે. આ વખતે જાત્રા માટે ફક્ત બહેનોની પસંદગી કરવામાં આવી હતી તેમ શ્રી કેવટ વાનાણીએ જણાવ્યું હતું. ભાવનગર ટર્મિનસ ખાતે મેળા જેવો માહોલ જોવા મળ્યો હતો. યાત્રાળુઓનું સ્વાગત બેન્ડની સુરાવલી સાથે કરાયું હતું.
ભવાનભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આમ તો અમે હર વર્ષે જાત્રા લઈ જઈએ છીએ, જે સક્ષમ હોય, વિધવા, વિધુર, જે ન જઈ શકતા હોય, બધાને અમે રિઝનેબલ ભાવે જાત્રા કરવા લઈ જઈએ છીએ. આ તમે જોઈ શકો છો ઉત્સાહ બધાનો, અને મારા હિસાબે એક હજાર ને બે કે ત્રણ યાત્રીઓ છે. કોઈ જ્ઞાતિ આ તે અમારે કોઈ બાંધછોડ છે નહીં, બધા જ જ્ઞાતિવાળા અને બધા જ લોકો આ જાત્રામાં સામેલ છે. અને એકત્રીસ તારીખે અમે પાછા આવશું અને બધાને સાથે લઈને આવશું અને હસી ખુશીથી અમે પાછા આવશું. જાત્રા ચાલુ થાય ત્યારે અમારી ઉપર જવાબદારી આવે છે. બાકી મારા ફાધર જે જાત્રા કાઢે છે એ છ મહિનાથી બધી જ જગ્યાએ બે વાર ત્રણ વાર જઈને આવે છે અને એને સેટિસ્ફેક્શન થાય કે કે ના, આપણે આ લોકોને બધાને અહીંયા ઉતારી શકશું ને વ્યવસ્થિત ખાવા પીવાથી રહેવાની બધી જ સગવડ આપી શકશું, તો જ અમે આગળ વધીએ છીએ. આ એક છે કે કે આટલા મોટા લોકો, આટલા બધા લોકો છે, અમારી જાત્રા આટલી મોટી છે એટલે કોઈક વાર અમારે વ્યવસ્થા કરવામાં અનુકૂળતા ન પડે, પણ એ બધી જ જાત્રામાં લોકોએ અમને એટલો સાથ સહકાર આપ્યો છે એટલે અમે બધા જ ભાવનગરના બધા જ લોકોના ઋણી છે. તમને સાચું કહું તો પંદર કોચ છે, એસએલઆર છે, પેન્ટ્રી છે અને એક હજાર પાંચથી છ યાત્ર યાત્રિકો છે અને બાકી જે સ્ટાફની બધું અમે ગણવા જઈએ તો અગિયારસો સાડા અગિયારસો ઉપર થાય છે.
मस्ती भरी हवा जो चली, मस्ती भरी हवा जो चली, खिल खिल गई ये दिल की कली, मन की गली में है खलबली, के उनको तो बुलाओ। हो हो खोया खोया चांद खुला मान आंखों में सारी रात जाएगी, तुमको भी कैसे नींद आएगी ओ।
Handcrafted jewelry inspired by a magical realm. Mriganka by Tanishq.